દર્શક મિત્રો, આજના બુલેટિનમાં આપણે જોઈશું અનેકવિધ વિકાસ કાર્યોની ભેટ લઈને આવી રહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જ્યારે તેઓ ભાવનગરની મુલાકાત લેવાના છે, તો ભાવનગર સંપૂર્ણપણે સજ્જ થઈ ગયું છે પ્રધાનમંત્રીને આવકારવા માટે. તો સાથે જ ગાંધીનગર ખાતેથી આજે સ્ટેમ ક્વિઝ 4.0નો પ્રારંભ કરવામાં આવ્યો છે. સેવા પખવાડિયાને લઈને રાજ્યમાં કઈ કઈ પ્રવૃત્તિઓ હાથ ધરાઈ, તો સાથે જ આવનારા નવરાત્રિના તહેવારને લઈને યુવાનોમાં કેવો છે ઉત્સાહ, આ સાથે વરસાદ અને રાજ્ય અને દેશની તમામ નાની મોટી ખબરો પણ જોઈશું. પરંતુ શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતના પ્રવાસે. ભાવનગરને શિપ બિલ્ડિંગ, શિપ રિસાયકલિંગ અને મીઠા ઉદ્યોગને લગતા વિકાસ કાર્યોની આપશે ભેટ. મહિલા કોલેજથી રૂપાણી સર્કલ સુધી રોડ શોનું આયોજન, તૈયારીઓને અપાયો આખરી ઓપ. ધોરડો રાજ્યનું ચોથું સોલાર વિલેજ બન્યું. ગામના તમામ રહેણાંકોનું કરાયું સોલરાઇઝેશન. વીજ બિલમાં બચત સાથે થશે વધારાની આવક. PM મોદી આવતીકાલે કરશે લોકાર્પણ. ભાવનગર ડિવિઝનની 7 ટ્રેનોને મળ્યું નવું સ્ટોપેજ. વેરાવળ જબલપુર, વેરાવળ ઓખા ટ્રેન નવાગઢ ખાતે ઊભી રહેશે, તો બનારસ અને મુંબઈ જતી ટ્રેનને જેતપુર ખાતે મળ્યું સ્ટોપેજ. સાંસદ મનસુખ માંડવિયાએ કહ્યું, જેતપુરના ડાઇંગ ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલા 1 લાખ લોકો સહિત સ્થાનિકોને મળશે લાભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શીખ સંગત સાથે કરી વિશેષ બેઠક. કેન્દ્રીય ઉર્જા મંત્રી હરદીપસિંહ પુરી પણ રહ્યા ઉપસ્થિત. સુપ્રસિદ્ધ ગાયિકા હર્ષદીપ કૌર દ્વારા મૂળ મંત્રની કર્ણપ્રિય પ્રસ્તુતિ. PM મોદીએ કહ્યું, શીખ ગુરુનું શિક્ષણ આજે પણ સમાજ માટે માર્ગદર્શક. બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરના વાહનો વિરુદ્ધ રાજ્ય પોલીસની ખાસ ઝુંબેશ. 14 દિવસમાં નંબર પ્લેટ વગરના 33,000થી વધુ વાહનો સામે કરાયા કેસ, તો ડાર્ક ફિલ્મ ધરાવતા 21,000 વાહનો સામે દાખલ કરાઈ ફરિયાદ. અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરતમાં થઈ કડક કાર્યવાહી. પંચમહાલના ગોધરાની હોસ્પિટલમાંથી માનવ તસ્કરીનો મામલો સામે આવતા ખળભળાટ. પોલીસે હોસ્પિટલના સ્ટાફ, ગેરકાયદેસર રીતે બાળકીને ખરીદનાર દંપતી સહિત 8 લોકો સામે દાખલ કરી ફરિયાદ. કૌભાંડમાં અન્ય લોકોની સંડોવણી મામલે તપાસ ચાલુ. ગાંધીનગર ખાતે દેશની સૌથી મોટી રાષ્ટ્રીય સ્ટેમ ક્વિઝ 4.0 સ્પર્ધાનું કરાયું લોન્ચિંગ. વિજેતા વિદ્યાર્થીઓને રૂપિયા 2 કરોડ સુધીના ઇનામો જીતવાની તક. જુનિયર અને સિનિયર લેવલની ક્વિઝમાં ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ લઈ શકશે ભાગ. 30મી ઓક્ટોબર સુધી કરી શકાશે રજિસ્ટ્રેશન.
દક્ષિણ ગુજરાત, વડોદરા અને ભાવનગરમાં વરસાદી માહોલ. ભાવનગરના જેસર તાલુકાની કોબલી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. બિલાથી ઉગલવાણના કોઝવે ઉપર પાણી ફરી વળતા રસ્તો બંધ. તો સાર્વત્રિક વરસાદને પરિણામે રાજ્યના 206 જળાશયોમાં 94%થી વધુ પાણીનો સંગ્રહ. નવરાત્રીના તહેવારને હવે ગણતરીના જ દિવસો બાકી. ખેલૈયાઓમાં ખરીદી અને રિહર્સલ સાથે થનગનાટ. બજારમાં પરંપરાગત વસ્તુઓ અને કલાત્મક ગરબીઓએ જમાવ્યું આકર્ષણ. તો વરસાદની આગાહીને પગલે આયોજકોમાં છવાયું ચિંતાનું મોજું.